નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રવિવાર, આપણી સાથે સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર એના પૂર્વ vice chancellor professor doctor Shirish Kulkarni છે. આજનો આપણો જીએસટી અવેરનેસનો જે કાર્યક્રમ છે એની અંદર નફાખોરી વિશે આપણે એક્સપર્ટ એવા પ્રોફેસર શિરીષ કુલકર્ણી સાહેબ સાથે વાત કરીશું. સાહેબ, સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
કોઈ પણ બિઝનેસ હોય, બિઝનેસમેને હંમેશા સાહેબ પ્રોફિટ કમાવા માટે જ ધંધામાં આવતો હોય છે. પ્રોફિટ મોટિવ એ એના માટેનો સર્વોચ્ચ હોય છે. તો આપણે એ સમજવાનો પ્રયાસ કરવો છે કે સાહેબ, આ નફાખોરી શું અને નફો ન હોય તો વેપારી ધંધો જ ન કરે, આપ શું કહેશો એને?
હા, એમાં સામાન્ય નફાખોરી એટલે કાળાબજારી કહેવું એવી પ્રકારની નફાખોરીનો આ વિષય છે જ નહીં.
જી.
આ વિષય જીએસટીને લગતો વિષય છે. એટલે જીએસટી કાયદાની અંદર કલમ એકસો ને એકોતેર આમાં સ્પેસિફિકલી ઉમેરવામાં આવી છે, એન્ટી પ્રોફિટરિંગ ક્લોઝ આવી રીતના છે.
જી.
એટલે એન્ટી પ્રોફિટરિંગ એટલે નફો કરવાની વિરુદ્ધમાં, એટલે નફાખોરી, આનો વિરોધ કરવા માટેનો આ.
નફો કરો ત્યાં સુધી વાંધો નહીં, પણ નફાખોરી થાય ત્યારે પછી એ ગુનો બને.
હા, પણ એ ક્યારે નફાખોરી એટલે ક્યારે થાય અને જીએસટી ક્યારે વચ્ચે આવે? નહીં તો વ્યાપારી નફો ન કરે તો ધંધો જ કેવી રીતે કરશે?
જી.
એ તમારી વાત બિલકુલ સાચી છે. એટલે એની સામે, નફો કરવાની સામે જીએસટીને કોઈ પ્રશ્ન નથી, સંબંધ પણ નથી.
જી.
પણ જીએસટીને સંબંધિત વિષયમાં જો નફાખોરી થતી હોય તો એ જીએસટી નહીં ચલાવે.
બરાબર.
અને એના માટે જીએસટી વિભાગમાં કેન્દ્ર સરકારે N A A, National Anti Profiteering Authority, એટલે એક પ્રકારનું સત્તા મંડળ, જેને કદાચ એવું બને કે કોઈક જીએસટી વિભાગ કોઈ એક વ્યાપારીને પકડે અને કહે કે આ નફાખોરી કરે છે, તો એનો કેસ આ એન એ એને સોંપવામાં આવે અને એ નિર્ણયને એ તપાસે અને એ તપાસે અને બધાની સાથે વાતચીત કરે, સુનાવણી જેવું થાય અને પછી નક્કી કરે કે ભાઈ આમાં નફાખોરી છે કે નહીં.
સુપ્રત કરવામાં આવે અને એ નિર્ણય કરે, તપાસે.
એવું હતું. પણ કમભાગ્ય કહો કે સદભાગ્ય કહો, પહેલી ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ આ જે નેશનલ એન્ટી પ્રોફિટિરિયંગ ઓથોરિટી એ એનું અસ્તિત્વ અમે રહ્યું નથી.
આ જીએસટીમાં સાહેબ, જે જીએસટી બન્યું ત્યારે જ આ સત્તામંડળની રચના કરેલી અને હવે એને કાઢી નાખ્યું?
ના, ત્યારે ના ના ત્યારે નહોતી થઈ, એના પછી થઈ હતી.
ઓકે.
પણ એકસો એકોતેર કલમ તો જ્યારથી જીએસટીનો કાયદો આવ્યો ત્યારથી જ છે, એટલે
એકસો એકોતેર કલમ શેના માટેની?
પહેલેથી. એટલે આ નફાખોરીની વિરુદ્ધમાં.
ઓકે.
હવે એક્ઝેક્ટલી આપણે એમાં ઊંડા ઉતરીએ તો ધ્યાનમાં આવશે કે નફાખોરી જીએસટીના સંબંધની અંદર છે શું.
જી.
તો GST એવું કહે છે કે ભાઈ, કેટલી ત્રેપન જેવી મિટિંગો થઈ જીએસટી કાઉન્સિલની, અને એ ત્રેપન જીએસટી કાઉન્સિલની મિટિંગમાં દર વખતે કંઈક ના કંઈક ઉલટફેર, કંઈક તફાવત થાય છે.
જી
દાખલા તરીકે કોઈક જગ્યા પર જીએસટીના વેરાનો દર, રેટ ઓફ જીએસટી વધી જાય.
હા
કોઈક વખતે એવું પણ બને કે ક્યારેક ડિમાન્ડ પબ્લિકની, સરકારની, મિનિસ્ટરની કે ભાઈ, તમે આનો વીએસટી જીએસટીનો દર ઘટાડો, એટલે જીએસટીનો દર ઘટાડે. ઘણી વખત એવું પણ બને છે કે ભાઈ, વેરા શાક મળશે નહીં એવું કીધેલું હોય કાયદામાં, અને હવે જીએસટી કાઉન્સિલને એમ ના લાગે કે ભાઈ, ના ના, આ જરૂર નથી, આપણે એમને વેરા શાક આપવી જોઈએ, એટલે વેરા શાક પણ મળે, આવું પણ બને.
હમ હમ
એટલે આ બે સંજોગો છે. એક સંજોગ એવો કે વેરાના દર ઘટ્યા, જીએસટી અઠ્ઠાવીસ ટકા હતી, એમાં ઘણાની અઢાર ટકા થઈ ગઈ.
હા બરાબર.
તો એ અઢાર ટકા થઈ ગઈ હોય એટલે અઢારની અઠ્યાવીસની વચ્ચે દસ ટકાનું માર્જિન જ્યારે થયું ત્યારે જીએસટી વિભાગ અપેક્ષિત શું રાખે છે, કેન્દ્ર સરકાર શું અપેક્ષિત રાખે છે કે રાજ્ય સરકાર શું અપેક્ષિત રાખે છે કે ભાઈ, એના પ્રમાણમાં તમે તમારી વસ્તુના ભાવ દસ ટકા ઘટાડો.
દસ ટકાનું માર્જિન. પણ ઘટે નહીં
આ અને જો વ્યાપારી ન ઘટે તો એને નફાખોરી કહેવાય.
તો એનો પ્રોફિટ થઈ જાય કહેવામાં આવે.
બીજા વસ્તુમાં આપણે જોઈએ કે વેરા શાક મળતી જ નથી, એટલે તમે ડબલ વેરો આપતા જાઓ અને વેરા પછી વેરો, વેરા ઉપરનો વેરો, આવું જ્યારે થતું હોય, વેરા શાક ન હોય ત્યારે.
હમ હા જી
પણ પછી જીએસટી કાઉન્સિલને એવું લાગ્યું કે ના ભાઈ, આને તો વેરા શાક આપવી જોઈએ.
હમ
વેરા શાક આપવી હોય એટલે સ્વાભાવિક છે કે જેટલો વેરો એને ભર્યો છે એને મજરે મળે.
બરાબર
દાખલા તરીકે બાર ટકાનો વેરો છે અને બાર ટકાનો વેરો વેરા શાક ન મળતી હોય તો વેપારીને નુકસાન થાય, તો સરકાર નથી આપતી.
બરાબર.
અને જીએસટી કાઉન્સિલે એવું નક્કી કર્યું કે ના ના ભાઈ, હવે આ બાર ટકાને વેરા શાક આપવી.
આપવું
જો વેરા શાક આપો તો બાર ટકાનો જે ટેક્સ છે એ ટેક્સ ઓટોમેટિક ઉડી જાય.
ઓછો નીકળી જાય,
તો નીકળી જતો હોય તો અર્થ એવો થયો કે ભાઈ, એને પોતાની વસ્તુ કે સેવાની કિંમત બાર ટકા ઘટાડવી જોઈએ, તો ગ્રાહકો સુધી આ લાભ પહોંચવો જોઈએ એવી જીએસટીની કલ્પના છે કે ભાઈ, જે સરકારે પગલાં લીધા છે, જે જીએસટી કાઉન્સિલે પગલાં લીધા છે, કેમ કે જીએસટી કાઉન્સિલ કરે એટલે કાયદો બને, લોકસભામાં પસાર થાય અને પછી એનું અમલીકરણ થાય.
ઘટાડવી પડે. બરાબર બરાબર
તો એ અમલીકરણ થયા પછી તમારે પણ એ વસ્તુની કિંમત ઘટાડવી જોઈએ અને વસ્તુની કિંમત ન ઘટાડો તો તમે નફાખોરીમાં આવો.
બરાબર.
આ પ્રકારનો આ નફાખોરીનો વિષય છે.
પણ સાહેબ, આ જે ઓથોરિટી બનાવી હતી એને કોઈ આવા લેન્ડમાર્ક કેસીસ વગેરે કર્યા છે કે જેમાં પકડ્યા હોય અને એમને સજા થઈ હોય, આવી કોઈ?
બહુ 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 મોટી મોટી કંપનીઓ છે. દાખલા તરીકે તમે નેસ્લેનું નામ સાંભળ્યું છે, બહુ મોટી કંપની છે.
જી જી
હિન્દુસ્તાન યુનિલીવર, દાખલા તરીકે તમારી લક્સ જે બનાવે છે એ હિન્દુસ્તાન યુનિલીવર છે.
જી જી
એવા નેસ્લેના બિસ્કિટ આવે છે, ચોકલેટ આવે છે, ઘણી બધી વસ્તુ આવે છે, મેગી આવે છે. તો આવી મોટી મોટી કંપનીઓ છે. ભારતની પણ બહુ મોટી મોટી કંપનીઓ છે. પેલી તો વિદેશી છે, આંતરરાષ્ટ્રીય કંપની છે, ભારતની કંપનીઓ છે, અથવા તો કોઈક એવો નોંધાયેલો વેપારી છે એનું પણ હોય, તો એવા લગભગ એકસો ને સાત અરજદારો એવા નીકળ્યા કે જે એને એમાં ગયા.
જી ઓકે હા
એને એમાં ગયા એટલે જીએસટી વિભાગે કીધું કે ભાઈ આ લોકો નફો કમાવે છે, અમે વેરાશાખ આપી અથવા તો અમે વેરાદર ઘટાડ્યો તો એનો લાભ એ ગ્રાહકો સુધી નથી પહોંચાડ્યો, એટલે આ લોકો ગેરકાયદેસર રીતે નફો કમાવે છે, તો એમને માટે તમે શું સજા, શું તમે કરવા માગો છો?
રાઈટ, ઓકે,
તો આવી મોટી મોટી કંપનીઓની સામે આ એને તરત જ સુનાવણી કરી, નોટિસો આપી, સાંભળ્યા અને પછી એ લોકોને દંડ કર્યો. એમાં એક એકસો ને એકોતેર કલમ શું કહે છે કે ભાઈ તમે આવી નફાખોરી કરી હોય અથવા તો તમારે વધારાના પૈસા લીધા હોય તો એ તમારે તરતના તરત જીએસટી વિભાગમાં જમા કરી દેવા જોઈએ, નહીંતર પછી તમને દસ ટકાનો દંડ થશે.
જમા કરાવો.
આવું આ એકસો એકોતેરની કલમ કહે છે.
જી
તો એ જો ન કર્યું હોય તો પછી આ એને તમને પાછી નોટિસો ફટકારશે, પાછો દંડ કરશે. એટલે આ લોકોને દંડ કરવામાં આવ્યો અને એ દંડ એમને નહીં ગમ્યો, એમને માન્ય નથી.
બરાબર
તો એ લોકોએ શું કર્યું કે ભાઈ સીધા હાઈકોર્ટમાં પહોંચી ગયા.
બરાબર
દિલ્હી હાઈકોર્ટની અંદર આ એકસો સાત અરજીઓ એક સાથે હાઈકોર્ટે સાંભળી.
ઓકે
પણ અરજદારનું શું કહેવું છે કે ભાઈ આ તો ગેરબંધારણીય છે, બંધારણમાં બેસતું જ નથી આવું આના નિયમો, એટલે એકસો એકોતેરની અંતર્ગત આવતા નિયમો અને એકસો એકોતેરની કલમ આ જ ગેરબંધારણીય છે, એ ચાલે એવું જ નથી, સામાન્ય નથી, અસામાન્ય છે.
હમ અચ્છા,
એટલે હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે એમને સાંભળ્યા અને હાઈકોર્ટે કીધું કે ભાઈ આ ગેરબંધારણીય નથી, આ કાયદો બનેલો છે, એકસો એકોતેરની કલમ છે એટલે કાયદો છે અને લોકસભાને સંપૂર્ણ અધિકાર છે કે એ કાયદો બનાવી શકે અને એ કાયદાનું તમારે પાલન કરવું જ પડે.
ઓકે.
આ પ્રકારની વ્યવસ્થા હાઈકોર્ટે એમને કીધું છે. એટલે એને એ જે કીધું છે એ બી બરાબર છે અને તમે નફાખોરી કરો છો એ બી બરાબર છે, એટલે તમારે હવે આ દંડ ભરવાનો છે, એમાં બીજો કોઈ વિકલ્પ તમારી પાસે છે નહીં.
તો કુલકર્ણી સાહેબ, આપે જ કીધું જે પ્રમાણે કે ભાઈ આનાથી કોર્ટમાં કેસો થયા, કેસો જીતી પણ ગયા અને કરજ જે કંઈ અરજ જે કસૂરવાર હતા એમને સજા પણ કરવામાં આવી. જો આ એન ડબલ એ આટલો કારગર હોય તો હમણાં જે સમાચાર છે એને એને બદલીને બીજું કંઈ લાવવાનું પ્રયોજન, એની પાછળનો સરકારનો લોજિક શું છે?
એમાં શું છે કે આ આવો નફાખોરીનો પ્રકાર કે બીજા કોઈ ગેરકાયદેસર ગેરબંધારણીય વાતો થતી હોય તો એ એને એ એકલા GST માટે હતું, પણ ભારતમાં આવા અલગ અલગ કિસ્સાઓ અનેક છે અને આવા અલગ અલગ કિસ્સાઓમાં સાંભળતું જે આપણો ઓથોરિટી ઓથોરિટી નથી, હવે આ તો છે Competition Commission of India, C C I, આવા અનેક કેસો એ સાંભળે છે.
ઓકે, ઓથોરિટી, મંડળ, સત્તામંડળ, okay, આયોગ આયોગ
હા, એ આયોગ આ પ્રકારે આ જ કિસ્સાને પણ સાંભળશે. બીજા બધા કિસ્સા સાંભળે છે એમાં આ બી કિસ્સા સાંભળે છે. બહુ મોટું તંત્ર છે એમનું, એટલે આની અંદર હવે આ જતું રહ્યું છે. પણ આ જે કેસ તમને સાંભળ્યા ને એ કેસમાં હું નથી માનતો કે જે આંતરરાષ્ટ્રીય કંપનીઓ છે ને આટલા મોટા મોટા લોકો જે છે એ લોકો એમને હાઈકોર્ટના જજમેન્ટ પરથી સ્વીકારી લેશે એવું માનવાનું કારણ નથી. એ લોકો પાછા સુપ્રીમ કોર્ટમાં જઈ શકશે.
જશે જ.
કોઈ એક્સપર્ટ્સ હશે, જાણકાર લોકો હશે, એમની પાસે જશે અને કોઈકનો કોઈક બીજો રસ્તો શોધવાની કોશિશ કરશે એવું મને લાગે છે.
તો અત્યારે સાહેબ આ એન ડબલ એ અંતર્ગત આ જે કંઈ સજા અને નોટિસો ફટકારી, હવે જો સરકારે એને બંધ જ કરી દીધું હોય, બદલી દીધું હોય, તો બદલાતી પરિસ્થિતિમાં શું પછી?
ના ના ના, એ તો એમને ચૂકવવું જ પડશે. હાઈકોર્ટે પણ હા પાડી, એટલે ભલે હવે નવું આવ્યું ને એને નથી થયું, પણ એને જે કંઈ સ્ટેપ્સ લીધા છે એ બધા સ્ટેપ્સ તો અમને લેવા જ પડશે, ફોલો કરવા જ પડશે અને દંડ ભરવો જ પડશે.
બરાબર, ફોલો કરવા જ પડશે.
આવી રીતના પરિસ્થિતિ છે.
તો હાઈકોર્ટની અંદર જે પડકાર્યું એની અંદર ખાલી આ જે કંઈ બેઝિક જે કાયદાની સુચારુ રૂપ નથી એવા જ મુદ્દાઓ એમને લીધા છે કે?
બંધારણ ગેરબંધારણ છે આવા મુદ્દા એમને લીધા, જેમ કે ભાઈ આ કાયદામાં અધિકાર જ નથી, સત્તામાં જ નથી. તો એમને કીધું ના ભાઈ, લોકસભાની પાસે તો બધા જ પ્રકારના કાયદા બનાવવાના એ એમની પાસે અધિકાર છે અને આ પ્રકારે જે એને કીધું છે એ પણ એમને અધિકૃત છે, એટલે એ લોકો કરી શકે છે અને આ બરાબર જ છે.
ઓકે, તો આ એન ડબલ એને બંધ કરીને નવું જે સીઆઈઆઈ આવ્યું, આ જે સીસીઆઈ આવ્યું, આ સીસીઆઈનું કાર્યક્ષેત્ર ખાલી GST પૂરતું મર્યાદિત કે બીજા પણ ઘણા બધા કેસીસ આમાં આવવાના?
હા, સીસીઆઈ. હમ ના ના ના, બીજા બધા અલગ કેસીસ છે GST સિવાયના. આમાં ખાલી એક GST ઉમેરવામાં આવ્યું છે એટલું જ છે.
એટલે પેલાનું અસ્તિત્વ તો વર્ષોથી છે જ,
ના, એ ના, આ સીસીઆઈનું તો છે જ છે જ.
અસ્તિત્વ પહેલેથી જ છે.
આ ખાલી એને છે એ બંધ કર્યું એક બાર બે હજાર બાવીસના રોજ.
ઓકે, એટલે આનાથી હવે હવે નફાખોરીના જે કંઈ કેસીસ આવશે, જે વન સેવન વનના અંતર્ગત જે પણ કેસીસ હશે એ બધા હવે સીસીઆઈમાં જશે.
એ સીસીઆઈમાં જશે જશે Competition commission of India.
આવતા રવિવારે સાહેબ આપણે કયા વિષય ઉપર ચર્ચા કરીશું?
મારો વિચાર છે કે આપણે સપ્લાય આ વિષય પર જઈશું.
ઓકે, જે સપ્લાય કરે છે એના ઉપર કેવા પ્રકારના GST વગેરે?
ના ના, સપ્લાય છે શું,
ઓકે, સપ્લાય એટલે શું એને ડિફાઇન કરશો.
સપ્લાય એટલે શું છે એના ઉપર જઈશું.
તો નમસ્કાર દર્શક મિત્રો, આ હતા પ્રોફેસર ડૉક્ટર શિરીષ કુલકર્ણી. એમને સરસ મજાની જે કાયદાની કલમો જે છે વન સેવન વન નફાખોરી માટેની, એને બહુ વિસ્તારસહ સમજાવી અને જુદા જુદા કેસ ટાંકીને આપણને સમજાવ્યું કે કેવી રીતે નફાખોરીને હાઈકોર્ટે અવલોકન કર્યું અને કેવી રીતે એ લોકોને સજા કરવા માટેની વાત થઈ. હવે લોકો સુપ્રીમ કોર્ટમાં જઈને સુપ્રીમ કોર્ટ પોતે કેવું અર્થઘટન કરશે એ તો સમય આવે જ આપણને ખબર પડશે. સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે હું દીપક શાહ, કેમેરામેન નિખિલ રાવલ સાથે.